આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીએ સુરત એરપોર્ટ પરથી ઝડપાઈ એક મોટી દાણચોરી. આપણે જણાવી દઈએ, સુરત એરપોર્ટ પરથી મોટી દાણચોરી ઝડપાઈ છે. 28 કિલો સોનાની પેસ્ટ ઝડપાઈ છે. એરપોર્ટથી સીઆઈએસએફની વિજિલન્સની ટીમે આ કાર્યવાહી કરી છે. દુબઈથી ફ્લાઇટના બે મુસાફરોનું સોનું લઈને આવ્યા હતા અને મુસાફરોનું શંકાસ્પદ વર્તન જણાતા તેમને અટકાવી તપાસ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે દુબઈથી ફ્લાઇટ નંબર 2ના મુસાફરોને સોનું લઈને આવતા તેમની ધરપકડ કરવામાં આવી છે. સૌથી મોટી દાણચોરી અત્યારે ઝડપાઈ છે. આપને જણાવી દઈએ કે જ્યારે મોટામાં મોટા કેસો બનતા હોય છે, સુરતથી એરપોર્ટ પરથી ઝડપાઈ મોટી દાણચોરી. તો આ એક મોટી 28 કિલો સોનાની પેસ્ટ ઝડપાઈ છે, જેની અંદર તે લોકો સોનું લઈને આવતા હતા. એરપોર્ટની સીઆઈએસએફની વિજિલન્સ ટીમે આ કાર્યવાહી કરી છે, ધરપકડ કરી છે. દુબઈથી ફ્લાઇટના બે મુસાફરો સોનું લઈને આવ્યા હતા.